હાય ફ્રેન્ડ્સ, હું સોનલ, સોનલ કુકિંગ્સમાં તમારું બધાનું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું વટાણાનું સેવ ઉસળ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, મેં કુકરની અંદર વટાણા અને બટેકાને બોઇલ કરવા મૂકી દીધું છે. હવે આપણે આ ડુંગળી છે અને ટામેટું છે, આ બધું આપણે ઝીણું ઝીણું કટ કરી લઈશું. ટામેટું અને ડુંગળીને એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે. વટાણાને બોઇલ થતા થોડી વાર લાગે, ત્યાં સુધી આપણે બધું કટ કરીને રાખી દઈએ. સાફ કરી દઉં. સાફ કરી લીધું છે. ચોપર પર આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું. તો હવે આપણે એક કઢાઈ મૂકી દઈશું ગેસ પર.
હવે એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. જરૂરિયાત પ્રમાણે તમે વધુ ઓછું લઈ શકો છો ફ્રેન્ડ્સ. સેવ ઉસળમાં જરા તેલ વધારે હોય તો સારું લાગે છે. હવે આપણે આની અંદર રાઈ અને જીરું બંને નાખી દઈશું. રાઈ ફૂટે ત્યાં સુધી, એટલે થોડું દૂર જતા રહે, નહીં તો ફાટ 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 ફૂટીને મારા મોઢા પર ચોંટી જાય. હવે આપણે આની અંદર થોડું જીરું પણ એડ કરી દઈશું, હાફ ટી સ્પૂન જેટલું. હવે આની અંદર આપણે આ કાંદા જે કટ કરીને રાખ્યા છે એને આપણે નાખી દઈશું. અને આપણે બરાબર ફ્રાય થવા દઈશું. સરસ ફ્રાય થઈ જાય ત્યાં સુધી આને થવા દઈશું. અને આ છે આદુ, લસણ ને મરચાંની પેસ્ટ મેં બનાવીને રાખી છે. એને પણ કાઢી લો, નહીં તો પછી ભૂલી જવાય. તો કમેન્ટ કરજો પ્લીઝ કે કોને કોને સેવ ઉસળ ભાવે છે વટાણાનું.
સરસ બ્રાઉન કરી દેવાનું છે આપણે. સતળાતા થોડી વાર લાગશે, પણ થવા દઈએ ધીમા તાપે એટલે એને મસ્ત. હવે આપણે આની અંદર થોડું મીઠું એડ કરી દઈશું. વટાણાની અંદર તો મેં ઓલરેડી મીઠું નાખીને બાફવા મૂક્યા હતા, પણ આ કાંદો અને ટામેટુની અંદર આપણે થોડું એડ કરી દઈશું. થોડુંક લિક્વિડ વાળો આવશે એટલે આપણે તે રીતે એડ કરી લઈશું. હવે એને પાછા થોડા સતળાવા દઈએ. હવે એની અંદર આ ટામેટા કટ કરી નાખ્યા એને નાખી દઈશું. હવે એને પણ આપણે બરાબર કાંદાની અંદર ફ્રાય થવા દઈશું. હવે આપણે આને 2 મિનિટ સુધી આમ જ ઢાંકી દઈશું એટલે કાંદા ટામેટા સરસ અંદર મિક્સ થઈ જશે અને ચડી પણ જશે. હવે આપણે કુકરનું ખોલીને જોઈ લઈએ કે આપણા વટાણા ચડી ગયા છે કે નહીં. હા, તો સરસ વટાણા ચડી ગયેલા છે. હા, જો મસ્ત ગરમા ગરમ. હવે આપણે આ વાડકીની અંદર થોડું વટાણાનું, બાફેલા વટાણાનું ખીરું કાઢી લઈશું. તમે વિચારતા કે આ કેમ કાઢ્યું? કારણ કે આપણે જે ઉસળની અંદર જે ચટણી બનાવવાની છે તેની અંદર આપણે આ થોડું નાખી દઈશું અને ચટણી વગર ઉસળની મજા આવે, એટલે ચટણી હોય તો ઉસળ સરસ લાગે છે. એટલે આ આને કાઢીને સાઈડ પર રાખી દઉં છું. હવે આને આપણે બરાબર મિક્સ કરી દઈશું વટાણાને.
આ બટેકા છે એને આખાની અંદર મેશ કરી દઈશું આપણે. થોડા થોડા આખા રવા દઈશું અને થોડાક મિક્સ કરી લઈશું. મસ્ત મિક્સ થઈ જશે પછી થોડું પાણી નાખીને આપણે પતલું કરી લઈશું. અમુક લોકો બટેકા નહીં નાખતા, બટેકા નાખ્યા છે કારણ કે બટેકા નાખવાથી થોડુંક ઠીક સારું થાય છે એટલા માટે. હવે આપણે કાંદા ટમેટાને જોઈ લઈશું. હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરી દઈશું. સૌપ્રથમ આપણે પહેલા મરચાં, આદુ, લસણની પેસ્ટ જે બનાવીને રાખી છે એને એડ કરી દઈશ. 2 ચમચી જેટલું. થોડુંક સ્પાઈસી લાગે તો જ ઉસળ સરસ લાગે છે. હવે આના પર ગેસને થોડુંક ફાસ્ટ કરીને સાતળી લઈશું. હવે આની અંદર આપણે બીજા બધા મસાલા પણ એડ કરી દઈશું. હલ્દી હાફ ટીસ્પૂન લઈશું. આ કાશ્મીરી રેડ ચીલી પાવડર છે એને ફૂલ 2 ચમચી લઈ લઈશું આપણે. ધાણા જીરું છે એ પણ 1 ચમચી લઈ લઈશું. અને આ છે ગરમ મસાલો, એને પણ 1 ટીસ્પૂન જેટલું લઈ લઈશું. હવે આને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં શું કરવાનું છે, થોડું ની જેટલું પાણી નાખીને એને પણ થોડીક વાર આપણે મસાલાને થવા દેવાના છે. હવે આને આપણે પાછું ઢાંકીને થોડી વાર થવા દઈશું. ત્યાં સુધી એક કામ કરીએ, આપણે ચટણી પણ બનાવી દઈએ. એક કઢાઈ લઈ લઈશું નાની. હવે આપણે આની અંદર થોડું તેલ એડ કરી દઈશું.
હવે એને આપણે થવા દઈશું. આ તરફ આપણું તેલ પણ થઈ ગયું છે. હવે આની અંદર આપણે બધા મસાલા જ એડ કરવાના છે. એક વાટકી લઈ લઈશું, તેની અંદર આપણે લઈશું રેડ ચીલી પાવડર 2-2.5 ચમચી લઈ લઈશું, ધાણા જીરું 1 ચમચી અને થોડી નીચે જેવી હલ્દી લઈશું. હલ્દીની બહુ જરૂર નથી એમાં. અને આપણે થોડોક આ ગરમ મસાલો છે એને એડ કરી દઈશું. હવે આની અંદર આપણે થોડું પાણી ઉમેરી લઈશું. પાણી કરીને પછી આપણે આને થોડું મિક્સ કરી લઈશું. બધા મસાલાને પાણીની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. અને મીઠું પણ જરૂરિયાત પ્રમાણે આપણે લઈ લઈશું. તો ચટણી તો વધારે જોઈએ એટલે મેં 1 ચમચી લઈ લીધું છે અહીંયા મીઠું, એકને થોડું. હવે આ તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આની અંદર આપણે કશું નથી કરવાના, મસાલા ડાયરેક્ટ એડ કરી દેવાના છે. મિક્સ થઈ જાય એટલે આપણે એને પાછું એકવાર મસાલાના મસ્ત મિક્સ કરી દઈશું. અને આ જે વટાણાનું આપણે કાઢ્યું હતું થોડું, એને પણ પાણીની અંદર એડ કરી દઈશું. હવે એને થોડી વાર થવા દઈશું. થોડું પાણી હજી એડ કરી દઈશું, કારણ કે પછી થોડી વાર એને થીક થઈ જશે. અને બહુ થીક પણ નહીં કરવાની, થોડી નોર્મલ જ રાખવાની છે આપણે. આટલું પાણી એડ કરી દીધું છે મેં. હવે આ તરફ આપણા ટામેટા કાંદા પણ સરસ સતળાઈ ગયા છે મસાલા. હવે એની અંદર આપણે આ વટાણા બાફેલા હતા એને અંદર એડ કરી દઈશું. સરસ દેખાતું છે. આને આપણે થોડું પતલું કરવાનું છે, કારણ કે પાઉં સાથે બહુ થીક નહીં કરવાનું.
હવે આની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે. હવે આને આપણે આમ ઉકાળો આવવા દેવાનો છે. એક બે વાર ઉકળી જાય એટલે આપણે બંધ કરી દેવાનું છે અને બહુ જાડું પણ નહીં રાખવાનું અને બહુ પતલું પણ નહીં કરવાનું. તો એક તરફ મારી ચટણી પણ થવા રેડી થઈ ગઈ છે. એને પછી ઉકાળી લઈએ. આ પણ થઈ ગયું છે. થોડીક વાર ઉકળવા દઈશું આપણે.
તો ફ્રેન્ડ્સ, મેં રસોઈ કરતી હતી અને રસોઈ કરતાં કરતાં છે તો મારા મામી, મોટા મામી આવ્યા છે અને આ છે મારી ભાભી. એ મને ફોન કરી કરીને થાક્યા, પણ ફોન નહીં ઉચક્યો. હવે મને ખીજવાતા છે એ લોકો કે ફોન નથી ઉચકતી એમ કરીને. તો આ મારા મામી છે અને આ મારા ભાભી છે. તો મારી સેવ ઉસળ રેડી છે ફ્રેન્ડ્સ. તો ચાલો ગરમા ગરમ સેવ ઉસળ ખાવા માટે. તો તમે જો, મારી સેવ ઉસળ કેટલી સુંદર દેખાઈ રહી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ગરમા ગરમ આપણે ખાઈએ. મારાથી તો રહેવાતું નથી. તો ફર્સ્ટ બાઇટ મારા કેમેરામેનને ખવડાવશું આપણે. મસ્તીનું દેખાતું છે ફ્રેન્ડ્સ, ખાવાની મજા પડી જાય. તો આ મારા કેમેરામેનને ખવડાવ્યું. મારા કેમેરામેન મને કહેશે કે કેવું લાગતું છે. તો હું પણ એક બાઇટ લઉં. बहुत ટેસ્ટી है ભૈયા. રસમ છે, ચટણી અને અંદર નાખીને ખાવું હોય તો અંદર આમ. પછી આપણે પાઉં ડીપ કરશું. તો ફ્રેન્ડ્સ, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને ચાલો સેવ ઉસળ ખાવા.
બહુ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, સાચે કહું. ચાલો જલ્દી, મેં તો બધું ખાઈ જાઉં.